શું વિદ્યાર્થી મિત્રો, તમે પણ ધોરણ 12 સાયન્સ બોર્ડ પરીક્ષા અથવા તો ગુજકેટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો ગુજકેટ પરીક્ષા 2024 માટે તમે સ્પેશિયલ ડ્રોપ લીધો છે, તો તમારા માટે દોસ્તો લઈને આવી ચૂક્યા છે છેલ્લા 60 દિવસની અંદર બોર્ડ તથા ગુજકેટ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી અને એની અંદર પણ કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેકે દરેક વિષય ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમમાં અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે આ બેચની અંદર તમને કઈ કઈ વસ્તુ મળવાની છે. સોમવારથી શનિવાર રોજે તમારા ત્રણે ત્રણ વિષયના લાઈવ લેક્ચર આવશે. દરેકે દરેક લાઈવ લેક્ચરનું રેકોર્ડિંગ પણ મળશે, જેથી વધુમાં વધુ વખત તમે રિવિઝન કરી શકો. દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ, પ્રેક્ટિસ માટે વર્કશીટ તથા એનું પણ સોલ્યુશન મળશે. દર રવિવારે તમારી પરીક્ષા લેવામાં આવશે, એનું પણ સોલ્યુશન મળશે. 24/7 દરેક શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને ડાઉટ સપોર્ટ મળશે. બોર્ડ તથા ગુજકેટ પરીક્ષાની અંદર બેસ્ટ સ્કોર કવર કરવા માટેનું એક માસ્ટર પ્લાનિંગ દોસ્તો તમને આપવામાં આવશે અને ઓછા સમયની અંદર એમસીક્યુ ને ઇઝીલી કેવી રીતે સોલ્વ કરવા એના માટેની ટિપ્સ એન્ડ ટ્રિક્સ દોસ્તો તમને મળશે. આ બેચની અંદર બોર્ડ પ્લસ ગુજકેટ 2024 બંનેની દોસ્તો પરફેક્ટ તમારી તૈયારી થઈ જશે. આગળ વાત કરીએ, આ બેચ ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમમાં અવેલેબલ છે. ઓનલાઈન બેચની ફીસ કોઈ પણ એક વિષય રાખો 2500 રૂપિયા છે, કોઈ પણ બે વિષય રાખો 4500 રૂપિયા છે. ત્રણેય વિષયની 7500 ફી થાય, પણ એ તમને મળશે દોસ્તો માત્ર 6000 રૂપિયા ફીની અંદર. વિદ્યાર્થી મિત્રો, આ બેચ ઓફલાઈન માધ્યમની અંદર પણ છે. સુરતની અંદર વરાછા વિસ્તારની અંદર ઓફલાઈન સેન્ટર પણ આપણું છે. કોઈ પણ એક વિષય 6000, કોઈ પણ બે વિષય 11,000 અને ત્રણેય વિષયની ટોટલ ફીસ છે 15,000 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ આપણે કે કોર્સમાં જોડાવા માટે તમારે ફોન પે, ગૂગલ પે અથવા તો પેટીએમ દ્વારા આ નંબર ઉપર ફીસ પેમેન્ટ કરવાની રહેશે. નંબર છે 8866605548 ઉપર. માનો તો કે તમે બેંક દ્વારા પેમેન્ટ કરવા માંગો છો તો પણ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, બેંક ડિટેલ સેન્ડ કરવામાં આવશે, એમાં પણ પેમેન્ટ કરી શકો છો. અથવા તો માનો કે સુરતની અંદરથી છો અથવા તો સુરતમાં તમારા કોઈ રિલેટિવ છે અને એ આપણા ઓફલાઈન સેન્ટર પર રૂબરૂ આવી કેશ ફી પેમેન્ટ કરવા માંગે છે તો પણ દોસ્તો કરી શકે છે. આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. ફીસ પેમેન્ટ કર્યા પછી તમારે વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે મોબાઈલ નંબર અને ફીસ પેમેન્ટ કરેલો ફોટો, આ ત્રણેય વસ્તુ આ નંબર પર તમારે વોટ્સઅપ અથવા કોલ દ્વારા જાણ કરી દેવાની છે, એટલે તમારા નંબર ઉપર કોર્સ એક્ટિવ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય બહુ ઓછો છે, રાહ નહીં જોવો, ફટાફટ સંપર્ક કરો આ કોન્ટેક્ટ નંબર ઉપર 8866605548 ઉપર અને આજથી જ તમારું ભણવાનું શરૂ કરો. બેસ્ટ તૈયારી કરી બોર્ડ તથા ગુજકેટ પરીક્ષાની અંદર એક બેસ્ટ સ્કોર કવર કરો. Thank you, bye bye.